આજે શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારે રાજ્યભરના શિવ મંદિરોમાં ભક્તોનો અદભુત પ્રવાહ જોવા મળી રહ્યો છે, જેમાં ભોલેનાથને રીઝવવા માટે શ્રદ્ધાળુઓએ વહેલી સવારથી જ દર્શન અને પૂજા અર્ચના માટે લાઈનો લગાવી છે. આજે શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારે અમદાવાદ શહેરના તમામ શિવાલયોમાં ભક્તોનું ઘોડાપૂર જોવા મળ્યું છે. આજે પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મંદિરે પરંપરાગત રીતે પાલખી યાત્રાનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું, જ્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરમાં ધોળેશ્વર મહાદેવના દર્શન અને પૂજન કરીને નાગરિકોની શાંતિ, સુખાકારી અને રાજ્યની પ્રગતિની પ્રાર્થના કરી હતી. પોલીસ માટે 100 નંબર, એમ્બ્યુલન્સ માટે 108, ફાયર માટે 101 જેવા તમામ ઇમરજન્સી નંબરને બદલે હવે સેન્ટ્રલ ઇમરજન્સી નંબર 112 ટૂંક સમયમાં રાજ્યભરમાં લાગુ કરાશે. ઇમરજન્સી રિસ્પોન્સ સપોર્ટ સિસ્ટમ હેઠળ તમામ ઇમરજન્સી માટે ફક્ત 112 નંબર જ રહેશે, જે માટે પોલીસ વિભાગે તાબડતોડ તૈયારી શરૂ કરી છે. આ માટે પોલીસને ખાસ ડિવાઇસ આપવામાં આવશે, જેથી કોઈ વ્યક્તિ 112 પર ફોન કરશે ત્યારે તેનું લોકેશન મળી જશે અને તેના આધારે મેપથી ત્વરિત સ્થળ પર પહોંચી શકાશે, જે રિસ્પોન્સ ટાઈમ ઘટાડવા માટે પણ ઉપયોગી થશે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે જુહાપુરા અંબર ટાવર નજીક દરોડો પાડી જુગાર રમતા 12 જુગારીઓને ઝડપી લીધા હતા, જેમાં જુહાપુરા અંબર ટાવરની સામે આવેલ સિદ્દીકબાદ કોલોનીના એક બ્લોકની સીડીની ખુલ્લી જગ્યામાં શહેજાદખાન પઠાણ નામનો શખ્સ અને તેના માણસો વરલી મટકાનો જુગાર રમાડતા હોવાની બાતમીના આધારે પોલીસે અહીં દરોડો પાડી જુગાર રમતા 12 જુગારીઓને ઝડપી લીધા હતા, જ્યારે પોલીસે સ્થળ પરથી 8 મોબાઈલ ફોન તેમજ વરલી મટકાના હિસાબ લખેલી ચિઠ્ઠી સહિત 41,000 ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો.